બ્રિટનમાં યોજાયેલી સામાન્ય ચૂંટણીના પરિણામોમાં ઋષિ સુનકને મોટો ફટકો, કન્ઝર્વેટિવ પાર્ટીને મળી હાર. લેબર પાર્ટીએ 14 વર્ષ બાદ 326 બેઠકનો બહુમતીનો આંકડો પાર કરી ફરી મેળવી જીત. કીર સ્ટારમર બનશે બ્રિટનના નવા પ્રધાનમંત્રી. હાથરસ દુર્ઘટનામાં ઉત્તર પ્રદેશ સરકાર એક્શનમાં, 4 પુરુષ અને 2 મહિલા સહિત 6 લોકોની કરાઈ ધરપકડ. જો કે મુખ્ય આરોપી હજુ ફરાર. તો આજે હાથરસની મુલાકાતે વિપક્ષના નેતા રાહુલ ગાંધી. મની લોન્ડરિંગના કેસમાં અરવિંદ કેજરીવાલની જામીન અરજી પર આજે દિલ્હી હાઈકોર્ટમાં થશે સુનાવણી. 12 જુલાઈ સુધી ન્યાયિક કસ્ટડીમાં છે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ. આગામી 4થી 5 દિવસ માટે પશ્ચિમ અને પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી. વરસાદની સ્થિતિને જોતા હવામાન વિભાગે આપ્યું રેડ એલર્ટ. આસામ અને અરુણાચલ પ્રદેશમાં પૂરની સ્થિતિ બની વધુ ગંભીર. આજે રાજ્યના 50 તાલુકામાં જામ્યો વરસાદી માહોલ. સૌથી વધુ નવસારીના ખેર ગામમાં 3 ઇંચ વરસાદ, તો કપરાડાના વાસંદામાં 2-2 ઇંચથી વધુ વરસાદ. તો આજે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. મહેસાણા જિલ્લામાં 67,000 હેક્ટરમાં કરવામાં આવી પાકની વાવણી. ખેડૂતોએ કપાસ, મગફળી, શાકભાજી સહિત દિવેલા અને ઘાસચારાનું કર્યું વાવેતર. આખું વર્ષ સારી ઉપજ મળવાની ખેડૂતોને આશા. બોટાદના સાળંગપુર બીએપીએસ મંદિર ખાતે ભાજપની કારોબારી બેઠકનું આયોજન. સીએમ ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ સહિત ભાજપના નેતા ઉપસ્થિત. આજે સપ્તાહના અંતિમ દિવસે મંદી સાથે ખુલ્યું બજાર. સેન્સેક્સમાં 460 પોઈન્ટના ઘટાડાની સાથે 79,590ની સપાટી, જ્યારે નિફ્ટીમાં 115 અંકના ઘટાડાની સાથે 24,185ની સપાટીએ જોવા મળી. બેન્કિંગ શેરમાં ઘટાડો, જ્યારે સોના ચાંદીના ભાવમાં જોવા મળ્યો વધારો.